ખેતીમાં નવી શરૂઆત બાદ સફળતા સાંપડી. પાણીની અછત વચ્ચે ધાનેરાના ખેડૂતો બાગાયતી ખેતી તરફ. આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ અને આજના દિવસે rakhewal એવા વિસ્તાર જિલ્લાના ખેડૂતની વાત કરવાનું છે જ્યાં દિવસે દિવસે પાણીની અછત એટલી વધી રહી છે કે ખેડૂતો પોતાની રોજિંદી ખેતી બદલી રહ્યા છે. તે પોતે પણ એક પ્રકારે બદલાવવા મજબૂર બન્યા છે. તેઓને ઓછા પાણીમાં એવા પ્રકારની ખેતી કરવાની નોબત આવી છે કે જે તેઓ સારી રીતે જાણતા પણ નથી અને બધું જાણવા ખેતીના અધિકારીઓ જોડે માહિતી મેળવી ખેતી કરવાની ફરજ પડી રહી છે. અને આટલું કરીને પણ જે ખેડૂત આજે સફળ થયો છે તેવા ખેડૂતની કહાની. બનાસકાંઠા જિલ્લાનો ધાનેરા તાલુકો એ રાજસ્થાનને અડીને આવેલો તાલુકો છે. આમ તો આ તાલુકાના મોટાભાગના ગામડાઓમાં પીવાના પાણીની ખૂબ જ વિકટ સમસ્યા છે, ત્યારે ખેતીની તો વાત જ શું કરવી. પાણી ન હોવાને કારણે અનેક ખેતરો બંજર બન્યા છે. તાલુકાના જે ગામોમાં ઓછું પાણી છે તેવા ખેડૂતો પોતાના પશુઓ માટે માંડ માંડ ઘાસચારો વાવીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે તાલુકાના અનાપુર ગઢ ગામના સોનાભાઈ વાલાભાઈ પટેલ નામના ખેડૂતે ઓછા પાણીમાં વધુ ઉત્પાદન આપતી ખેતી કરવાની દિશામાં બાગાયતી અધિકારીઓનું સલાહ સૂચન મેળવી જ્યાં પાણી ઓછા પ્રમાણમાં છે તેવા વિસ્તારના ખેડૂતોની બાગાયતી ખેતીની મુલાકાત લઈને પોતે બાગાયતી ખેતી તરફ આગળ વધવા શરૂઆત કરી છે.
લગભગ ગણો ને ત્રણસો અબા છે. ત્રણસો અબાની વચ્ચે સાડા ચારસો પાંચસોથી છસો છોડ જોંફળના છે. એમાં શરૂઆતમાં જે હાલ ચાલુ છે એ લગભગ સો છોડ છે. એની મૂળ આવક અમારે ગણો ને પોત્રીસથી ત્રીસથી પોત્રીસ હજાર જેવી થઈ છે, નદી ચાલુ છે. અને એના પછી આ વાવેલા છે ચોમાસું બે ત્રણ દોઢસો છોડ. અને એના પછી આપણે વાવેલા છે ગણો દિવાળી ઉપર જ લગભગ સાડા ત્રણસોથી ચારસો છોડ જેવા એમ.
એટલે આ જે તમે છે દાડમ અને બધા જામફળ, એમાં દવાનો ઉપયોગ કરો છો?
ના ના, બિલકુલ પ્રાકૃતિક રીતે સુભાષ પાલેકર પદ્ધતિથી તૈયાર કરેલા છે બધે. એમાં મેઇન વસ્તુ છે જીવામૃત, ઘન જીવામૃત અને આચ્છાદાન. આચ્છાદાન છે ભેજ સંગ્રહિત રાખે અને એના થડની અંદર જે જે જોઈએ જીવામૃત આલો એટલે એનું અળસિયું હે એ જાગી અને એને જે જોઈએ ખાતર પૂરું પાડે છે.
તો એના સિવાય તમે કઈ કઈ ખેતી, પ્રાકૃતિક ખેતી કરી છે?
એના પછી ઘઉં કર્યા છે, પછી રાજગરો છે, પછી આ સીધાપાળા સરગવો છે, એ રીતે બધું કરેલું છે.
ટોટલ પ્રાકૃતિક છે?
ટોટલ પ્રાકૃતિક, તમારે લેબ કરાવવાની છૂટે.
અને બે વર્ષ અગાઉ તેમણે પોતાના ખેતરમાં પાંચસો જેટલા આંબાઓ વાવ્યા હતા, પરંતુ તેમાં કેટલાક છોડ નષ્ટ થતાં તેમણે આંબાની સાથે સાથે દોઢસો જેટલા જામફળના રોપા લગાવ્યા હતા.
એ તો હવે જો એમાં મીઠાશ પણ સારી આવે અને ફળ પણ થોડું ઝીણું રહે પણ મીઠું બહુ હોય. અને આ ઓબા હે કરેલા, ઓબાની વચ્ચે જોમફળ કરેલા, એ પ્રાકૃતિક રીતે બધું તૈયાર કરેલું એમ.
કેટલા પ- કર્યા છે તમે ઓબાઓ અને કેટલા જોમફળ છે?
ઓબા ત્રણસો છે અને ઓબાની વચ્ચે જોમફળ છે લગભગ છસોથી સાડા છસો છોડ છે કુલ બધા મળીને.
તો આ વખતે કેટલી આવક મળી તમને એમ?
આવક તો મૂળ સારી એવી એમ કે.
અને આખરે તેમને સફળતા મળતા વધુ ચારસો જામફળના રોપા લગાવ્યા છે. અગાઉ લગાવેલ જામફળના રોપામાં દોઢસો રોપામાંથી પ્રથમ વખત છસો કિલો કરતાં વધારે જામફળનો ઉતારો મેળવી તેનું વેચાણ કર્યું છે.
હેલો, નમસ્કાર. મારું નામ પિંકીબેન છે અને મારા પપ્પાએ આ જામફળની ખેતી કરી છે. એમાં મજૂરી ઓછી છે અને આવક સારી છે. જે રોજિંદી ખેતી કરીએ છીએ એના કરતાં આમાં આવક સારી મળે છે.
કેટલી કરી છે ખેતી?
ખેતી કરી છે અહીંયા સો જેવા ગોડ જામફળના પહેલાં વાયા હતા અને એના પછી હાલ પણ ત્રણસો જેવા જામફળના ગોડ વાયા છે અને એની વચ્ચે ઓબા પણ વાયેલા છે. એમાં પણ જામફળમાં બહુ સારી આવક મળે છે.
હા, તો તમારે જે જામફળની ખેતી કરી છે તો તમને કેવું લાગે છે અહીંયા?
અમને હેરતું લાગે.
એટલે કેટલો એમાં તમને જૂની પહેલાં ખેતી કરતા ને આ ખેતીમાં શું ફરક છે?
આમાં એમ ફરક તો કેવો કોઈ માપરો, પણ તો આ થોડું પાણી બીજું નોતું હોય તો રેડી થાય એમ.
એટલે આમાં મજૂરી કેવી છે?
મજૂરી તો ઘણી છે પેલી ખેતી કરતી.
તો તમે શું કહેશો, બીજા લોકો કરવી જોઈએ કે કેમ આ ખેતી?
કરવી જોઈએ.
કરવી જોઈએ તો પણ.
અને હજુ પણ જામફળનો ઉતારો ચાલુ છે. સોનાભાઈએ પોતાની બાગાયતી ખેતીને ઝેરી દવાઓથી દૂર રાખી છે, એટલે કે તેમણે સંપૂર્ણ આ ફળ પ્રાકૃતિક રીતે તૈયાર કર્યા છે. વધુમાં આ ખેડૂત દ્વારા ત્રણસો જેટલા સરગવા ખેતરના શેઢા પર લગાવવામાં આવ્યા છે અને તેમાં પણ સોનાભાઈએ અત્યાર સુધીમાં બસો કિલો જેટલા સરગવાની ફળીઓનું વેચાણ કરી સારી આવક મેળવી છે.
રાજન ચૌધરી rakhewal. અહીંયા ધાનેરા તાલુકાના અનાપુરગઢ ગામે એક ખેડૂતે બાગાયતી ખેતી કરી છે અને સાથે સાથે પ્રાકૃતિક ખેતી કરી છે, જેને લઈને ધાનેરા તાલુકામાં લોકોમાં જે પ્રાકૃતિક ખેતી છે અને બાગાયતી ખેતી છે તે માટે એક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને બીજા લોકો પણ આ ખેડૂતને ખેતી જોવા માટે આવી રહ્યા છે. સાથે સાથે પોતાને તેઓ આવી પ્રાકૃતિક અને બાગાયતી ખેતી ખેતી કરવા માટે પણ નિર્ણય કરી રહ્યા છે.